ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. નવા વર્ષની આજે પહેલી વાત, વાર્તા અથવા તો નવો પ્રસંગ. સૌ પહેલાં નવું વર્ષ છે એ ધરમ કરમ પરિવારને ખૂબ સારું જાય, આરોગ્ય સારું રહે અને સુખ શાંતિથી પસાર થાય એવી મારી શુભેચ્છા. અને નવા વર્ષમાં આપણો પરિવાર વિશાળ થાય અને ભક્તિમય જીવન જીવીએ એવી પણ શુભેચ્છા. તો આજે નવા વર્ષે પહેલા દિવસે ગોવર્ધન પૂજા અને આપણે કઈ રીતે બધા આ અવસર મનાવે છે તેની વાત કરશું. તો નવા વર્ષની શરૂઆત એટલે જૂના વર્ષનું બધું ભૂલી બધા સાથે મળી નિરાશા અને એકબીજાથી થયેલા મન દુઃખને ભૂલાવી હળીમળીને રહેવાનો દિવસ. અને એટલે બધા ગુજરાતી નવા કપડાં, નવી વસ્તુ પહેરી અને મંદિરે જાય છે, તેમજ સગા સંબંધીને મળવા પણ જાય છે અને નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. અને સ્ત્રીઓ છે એ ઘરે અવનવી મીઠાઈ બનાવે છે, ફરસાણ બનાવે છે અને બધા હળીમળીને ખાય છે. ઘણા તો અડોશી પડોશીને ત્યાં પણ મીઠાઈ વહેંચે છે અને આવી રીતે એકમેકના પ્રેમમાં પણ વધારો થાય છે અને રાગ દ્વેષ ભૂલાવી અને આખો દિવસ બધા મજા કરે છે. બીજી વાત જોઈએ તો વેપારી ધંધાર્થી ભાઈઓ છે તે દિવાળીના દિવસે ચોપડા પૂજન કરી નવા વર્ષે નવી શરૂઆત કરે છે અને મહાલક્ષ્મી, સરસ્વતી અને ગણેશના શુભ ચિહ્ન કરી લાલ પેનથી નવા ચોપડાની શરૂઆત કરે છે. આમ બજારમાં દરેક દુકાનદાર પોતપોતાની દુકાન ખોલી પૂજાપાઠ કરી નવા વર્ષથી નવા વ્યાપારની શરૂઆત કરે છે અને ઘણા વેપારીઓ ફટાકડા પણ ફોડે છે અને એકબીજાને મળે છે અને મીઠું મોઢું કરાવે છે. આ સાથે નવા વર્ષે ગોવર્ધન પૂજા પણ થાય છે. હવેલીમાં, બેઠકજીમાં અને કૃષ્ણ મંદિરોમાં અને અન્ય મંદિરમાં પણ અન્નકૂટ પણ ધરાવવામાં આવે છે. આવી રીતે દિવાળીના બીજા દિવસે નવું વર્ષ બધા ધામધૂમથી ઉજવે છે. ઘણા નવી મિલકત, દુકાન, ગાડી પણ નવા વર્ષે ખરીદે છે.
આમ તો ધનતેરસથી દેવ દિવાળી સુધી પર્વ જ હોય છે, પણ નવા વર્ષની ઉજવણીની મજા અલગ જ હોય છે. નાના બાળકો નવા કપડાં પહેરે છે, નવી નવી વસ્તુ પહેરે છે અને ખૂબ ફટાકડા ફોડે છે. મંદિરોમાં મંગળા આરતી પણ વહેલી કરવામાં આવે છે. બધા વહેલા તૈયાર થઈ અને ભગવાનના દર્શન કરવા જાય છે. બધા રાજ્યમાં અલગ અલગ રીતે બધા નવું વર્ષ મનાવે છે. પોતપોતાના રીત રિવાજ પ્રમાણે નવું વર્ષ મનાવે છે અને આખો દિવસ ખૂબ આનંદ કરે છે. હવે જોઈએ કે ગોવર્ધન પૂજા કેવી રીતે થાય છે, કેવી રીતે કરે છે. તો બેસતા વર્ષના દિવસે સવારે વહેલા ઉઠી શરીરે તેલનું માલિશ કરી ગરમ પાણીમાં ગંગાજળ નાખી સ્નાન કરવામાં આવે છે. આ એક પૌરાણિક રિવાજ છે, પણ હવે કદાચ બધા આવું નથી કરતા. તો સવારે નાહી ધોઈને ધોતી પહેરી અને બહેનો નવી સાડી પહેરી અને પૂજા સામગ્રી તૈયાર કરે છે અને પછી આપણા આરાધ્યને, આપણા કુળદેવીને યાદ કરી અને ગોબરના ગોવર્ધનની પુરુષ સમાન આકૃતિ છે એ જમીન ઉપર બનાવવામાં આવે છે અને તેની નાભી હોય ત્યાં આગળ એક કોડિયું રાખવામાં આવે છે અને એ કોડિયામાં દહીં, દૂધ, સાકર, ગંગાજળ વગેરે રાખવામાં આવે છે અને એ જે પછી ઘણો બધો પ્રસાદ હોય એમાં ભેળવી અને બધાને પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવે છે. અને પૂજા પૂરી થાય ત્યારે બધા ભાઈઓ અને બહેનો લાઇનસર એક વ્યક્તિ જે આગળ હોય તે એના હાથમાં જળનો લોટો લે છે અને બાકીના બધા છે એ એની પાછળ પાછળ હાથ અટકાડી અને ચાલે છે અને બધા ગોવર્ધનની પૂજા કરે છે અને જળ સિંચતા જાય છે. આ પરંપરા પહેલેથી ચાલી આવે છે. આવી રીતે ગોવર્ધનની પૂજા અને પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ઘણી જગ્યાએ આ પ્રદક્ષિણામાં બધા ગીત અને કીર્તન પણ ગાય છે. અને આ પછી ગાયને પણ તૈયાર કરી એના ઉપર પણ એક લાલ વસ્ત્ર ગાયને ઓઢાડી અને ફૂલનો હાર પહેરાવી ગાયની પણ પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ગાયને પણ ખૂબ ઘાસચારો નાખવામાં આવે છે. તો બેસતા વર્ષના દિવસે ગોવર્ધન પૂજા શું કામ કરવામાં આવે છે અને ગાયની પૂજા શું કામ કરવામાં આવે છે, તો એની એક પૌરાણિક કથા છે, જે કથા આપણે સાંભળીએ, જે વાત હું હવે રજૂ કરું છું. તો ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ ગોકુળમાં વીત્યું.
બાળપણમાં શ્રીકૃષ્ણ ગોકુળમાં રહ્યા છે. શ્રીકૃષ્ણ ગાયો ચરાવતા અને લગભગ બધા ગોકુળવાસીઓ છે એ ગાયો ચરાવવાનો અને ખેતી કરવાનો વ્યવસાય કરતા, સાથે ઘી, દૂધ અને માખણ પણ વેચતા. આવી રીતે બધા પોતાનો ગુજારો ચલાવતા અને દર વર્ષે એક દિવસ નક્કી કર્યો હોય એ દિવસે બધા ઇન્દ્રદેવની ખૂબ સારી પૂજા કરતા અને ખૂબ પ્રાર્થના કરતા અને અઢળક પ્રસાદ ધરાવતા. એ એટલા માટે કે ઇન્દ્રદેવ પ્રસન્ન થાય અને આપણને ખૂબ વરસાદ આપે, અને જો વરસાદ થાય તો ગાયો માટે ઘાસચારો થાય અને ખેતીમાં બધું ધન્ય ધાન્ય પાકે. આમ ઇન્દ્રની પૂજા કરતા. એક દિવસ કૃષ્ણ બધાને સમજાવે છે કે તમે બધા ઇન્દ્રની પૂજા કરો છો એના કરતાં તમે પહાડ, ઝાડ વાવો અને ગાયની પૂજા કરો, ગાયને સાચવો. ત્યારે બધા કહે છે, હા, એ વાત સાચી, તમે આવું કરશો ને તો પણ વરસાદ થશે. અને ગોકુળવાસીઓ તૈયાર થઈ જાય છે. ઇન્દ્રદેવની પૂજા બંધ કરી. એ વર્ષે ઇન્દ્રદેવની પૂજા કરતા નથી. ઇન્દ્રદેવ વિચારે છે આમ કેમ, એટલે એને ખૂબ ગુસ્સો આવે છે અને એ નક્કી કરે છે કે મારે આ લોકોને બતાવી દેવું છે. એટલે એક વખત અનરાધાર મુશળધાર વરસાદ ચાલુ કરે છે. સાત દિવસ અને સાત રાત એટલો બધો વરસાદ આવે છે કે ગોકુળવાસીઓ છે એને ઊભા રહેવા માટે પણ જગ્યા નથી. આખા ગોકુળમાં પાણી ભરાઈ જાય છે. ખાવા પીવાની પણ કોઈ સગવડ સચવાતી નથી. ત્યારે શ્રીકૃષ્ણ છે બધા ગોકુળવાસીઓને બોલાવે છે અને ગોવર્ધન પર્વત છે એને ટચલી આંગળી ઉપર ઉંચકી લે છે. બધા ગોકુળવાસીઓ, ઢોર, ગાયો બધા જ તે ગોવર્ધન પર્વતની નીચે રહી જાય છે. આવી રીતે વરસાદ જ્યાં સુધી વરસે છે ત્યાં સુધી બધા ત્યાં ઊભા રહે છે. ઇન્દ્ર જોવે છે કે હવે શું, મારે કંઈ વરસાદ કરવાનો મતલબ નથી, અને પોતાનું અભિમાન ઓગળી જાય છે. પછી વરસાદ બંધ કરી અને એ શ્રીકૃષ્ણની માફી માગી લે છે. આવી રીતે શ્રીકૃષ્ણએ ગોકુળવાસીઓની મદદ કરી હતી એટલે આ દિવસે ગોવર્ધન પૂજાનું મહત્ત્વ છે. અને આ દિવસ છે એ કારતક સુદ એકમનો હતો, એટલે બેસતા વર્ષનો દિવસ. આ દિવસે ગાય અને ગોવર્ધનની પૂજા થાય છે. અને હા, ગોવર્ધન પર્વતની પૂજા સાથે ભગવાનને છપ્પન ભોગ ધરવામાં આવે છે. તેમાં પણ એવી માન્યતા છે કે સાત દિવસ આટલા બધા વરસાદમાં લોકો કંઈ જમ્યા નથી, એ સંદર્ભે ભગવાનને છપ્પન ભોગ ધરવામાં આવે છે.
આપણે જોઈએ કે આ વર્ષે નવ વર્ષ એટલે કે બેસતું વર્ષ ક્યારે મનાવવામાં આવશે? તો નવું વર્ષ છે એ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ છે. આ દિવસે વિક્રમ સંવત બે હજાર બ્યાસીની પણ શરૂઆત થશે. પ્રતિપદા તિથિ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચને ચોપન વાગ્યે અને પ્રતિપદા તિથિ એકમની સમાપ્તિ છે એ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને રાત્રે આઠને સોળ વાગ્યે થશે. આમ બાવીસ તારીખે બેસતું વર્ષ મનાવવાનું રહેશે.
અને હા, ફરી વખત આપણા ધરમ કરમ પરિવારને ભગવાનના ખૂબ આશીર્વાદ રહે અને સારું વરસ, આખું એ વરસ બધા ખૂબ સુખ શાંતિથી અને આનંદથી વિતાવે એવી મારી શુભેચ્છા. તો બેસતા વરસના જય શ્રી કૃષ્ણ.